અહીં ઠંડુ પાણીની પણ સુવિધા છે, તમે જોઈ શકો છો. પાણીનો ટાંકો પણ છે. તમે ઠંડુ પાણી પીવું હોય તો ખોડિયારમાંના મંદિર પાસે આવજો.
ચાલો મિત્ર, હવે નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે અમે ખોડિયાર માના દર્શન તમને કરાવીશું એવા તે આવ્યા છે, તમે જોઈ શકો. હવે તમને દર્શન કરાવવાના છે, કન્ટેનર સાથે રહીજો.
ખોડિયારમાંની ધજા છે. આ ખોડિયારમાંની ધજાએ પણ તમે દર્શન કરી શકો છો. પાણીનો ટાંકો, અંદર માતાજીનું મંદિર પણ છે. તમારે અહીંયા રાત રોકાવી હોય તો રોકાઈ પણ શકો છો. અહીં ઠંડુ પાણીની પણ સુવિધા છે, તમે જોઈ શકો છો. પાણીનો ટાંકો પણ છે. તમે ઠંડુ પાણી પીવું હોય તો ખોડિયારમાંના મંદિર પાસે આવજો. પીપળિયાની અને બેડિયાની વચમાં છે. રોડના કાંઠે મંદિર છે. તમારે દર્શન કરવા હોય તો આવી જજો. અહીંયા પીપળિયાની બેડિયાની વચમાં છે.
તો મિત્ર, તો આવું મંદિર છે ને ભાવ ભક્તિ બધા આવે છે અહીંયા દર્શને ને બધાને સારું રહી. આવા દર્શન કરતા રહીજો.
ચાલો મિત્રો, તમે ખોડિયારમાંના દર્શન કરી લીધા હોય તો વિડીયોને લાઈક કરી લો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો આવા ને આવા તમને વીડિયો જોવા મળશે. કન્ટેન્ટ સાથે રહીજો ને તમને સારા લાગે વીડિયો તો લાઈક કરી દેજો ને શેર કરી દેજો.
કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું તો ભૂલતા જ નહીં.
તમને આવા નવા વીડિયો તમને બતાવતા રહીશું. તમે જોઈ શકો જગ્યા,
અને ખોડિયારમાંનું સ્થાનક.
હા બેઠવાની પણ જગ્યા છે. તમે બેઠી ચા પાણી વતન પી શકો. આ જગ્યા પણ સારી છે. તમે માનતા ભાવ રાખો, તમારી માનતા સફળ થઈ જાય. પાણી.